અમદાવાદમાં ગુનાખોરી વધી કે ઘટી? કેટલી હત્યા થઈ, કેટલી લૂંટ થઈ, રેપ કેસમાં વધારો થયો કે ઘટાડો? આ દરેક સવાલના જવાબ આપ્યા અમદાવાદ શહેર પોલીસે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું, જેમાં શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સમીક્ષા કરાઈ. પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં આ વર્ષે ગુનાખોરી ઘટી છે. તેમણે કહ્યું, ધાડ, લૂંટ, ચોરી સહિતના ગુનાઓમાં ઘટાડો થયો છે. જો કે છેતરપિંડીના કેસમાં થોડો વધારો જોવા મળ્યો. શહેરમાં દર વર્ષે પચાસ હજાર જેટલી છેતરપિંડીની ફરિયાદો નોંધાતી હોવાનું જણાવતા તેમણે લોકોને સાયબર ફ્રોડથી બચવા અપીલ કરી. શહેરમાં આ વર્ષે પહેલા છ મહિનામાં અલગ અલગ જેટલા કેટલા ગુનાઓ નોંધાયા, ગત વર્ષે પહેલા છ મહિનામાં શું સ્થિતિ હતી તેની સરખામણી કરીને જોઈએ અને આ મુદ્દે પત્રકાર પરિષદ કરી અને પોલીસ કમિશનરે શું કહ્યું આ દરમિયાન તે સાંભળો.
અને મને કહેતા આવું ખૂબ સંતોષ થાય છે કે ક્રાઇમ જે છે એ ખૂબ જ કાબુ હેઠળ છે. આપણે અહીંયા અમદાવાદ શહેરમાં પોસ્ટિંગ થયાના એક વર્ષ થઈ ગયા છે અને હું કહી શકું કે પોલીસે જે કામગીરી કરી રહી છે ખૂબ જ પ્રશંસનીય છે. ગુનાની સ્થિતિ જોઈએ તો ખૂન જે ગુના છે, જે મેન આપણે ગણીએ, એ ચાલુ વર્ષે થર્ટી નાઇન થયા છે, ગયા વર્ષે ફિફ્ટી નાઇન હતા, એટલે એમાં તેત્રીસ ટકાની ઘટાડી છે, ઘટાડો છે. ખૂનની કોશિશમાં એકવીસ ટકાનો ઘટાડો છે. ધાડ જે છે ચાલુ વર્ષે નવ છે, એમાં થોડું ગયા વર્ષે પાંચ હતી, પણ એ ટેકનિકલ છે, એટલે ધાડ જે છે. લૂંટમાં પચપન છે ચાલુ વર્ષે, ગયા વર્ષે એક્યાસી હતા, એમાં પણ બત્રીસ ટકાનો ઘટાડો છે. ઘરફોડ જે ચોરીઓ છે એ તમામ ઘરફોડમાં બાવીસ ટકાનો ઘટાડો છે. ચોરીઓ એ ચાલુ વર્ષે ઓગણીસો સેંતાલીસ થઈ છે, ગયા વર્ષે દો હજાર સાતસો તિહત્તર હતી, એટલે એમાં ઓગણીસ ટકાનો ઘટાડો છે. ઈ વાહન ચોરી ચાલુ વર્ષે આપણે ચારસો સાઠ ઈ વાહન ચોરી જે ઓનલાઈન લોકો ફરિયાદ કરે છે એ દાખલ થયા છે. ઈ એફઆઈઆર જે મોબાઈલની છે એ પણ આપણે સિક્સ ફિફ્ટી સિક્સ ચાલુ વર્ષે દાખલ થઈ છે. બાકી પણ ગુનાઓમાં હું જોઉં તો એ ઠગાઈમાં પણ તેર ટકાનો ઘટાડો છે. વિશ્વાસઘાતમાં થોડા વધ્યા છે, ચીટિંગના કેસો થોડા વધ્યા છે. હંગામા જે હોય છે એમાં પંદર ટકાનો ઘટાડો છે. બળાત્કારના કેસોમાં બાર ટકાનો ઘટાડો. અને કુલ જે આપણે મેઇન ફર્સ્ટ પાર્ટના જે ગુનાઓ આપણે ગણીએ, મુખ્ય મુખ્ય ગુનાઓ, એમાં ચાલુ વર્ષે પાંચ હજાર પિચોતેર થયા છે. ગયા વર્ષે છ હજાર પાંચસો ચોત્રીસ હતા, એમાં બાવીસ ટકાનો ઘટાડો છે. એવું કહી શકું કે જે આપણે પોલીસિંગની જે પ્રોસિજર રાખી છે, અમે પબ્લિક ઓરિએન્ટેડ પોલીસિંગ કરવા માંગીએ કે લોકો અરજદાર જે છે પોલીસ સ્ટેશનમાં જાય, પોલીસ એને સાંભળે, એને ન્યાયિક કામગીરી ન્યાયિક તરીકેથી પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના મુખ્ય હેતુ છે. જે ખરેખર જે ગુનો નોંધ્યો હોય તો ગુનો જે બને છે એ નોંધવું જોઈએ, જો ખરેખર ગુના બન્યા છે. અમે એ પણ કહીએ કે કંઈ અમુક લોકો ખોટા કરાવવા માંગે, ખોટા કરવું નહીં. પોલીસે સાચી રીતે તપાસ થાય, સાચી રીતે એફઆઈઆર નોંધાય અને કાયદેસર પોલીસ કાર્યવાહી કરે, એ આપણે પોલીસિંગના એક મુખ્ય ભાગ છે. અમે દારૂ પીને જે કેસો ગાડીઓ ચલાવે છે એના વિરુદ્ધ પણ પાંચસો સડસઠ લોકો વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી છે. પાસા હેઠળ પણ ચાલુ વર્ષે ચારસો પંચાણવે ગુનેગારોના જેલની પાછળ આપણે ધકેલ્યા છે, એ એમાં પણ આપણે અઠ્ઠાવીસ ટકા વધારે છે. એટલે ટૂંકમાં આ કહી શકીએ કે પોલીસિંગના ઇફેક્ટિવ પોલીસિંગના કારણથી ગુનાખોરી અમદાવાદ શહેરમાં કાબુ હેઠળ છે.
આ ઉપરાંત પ્રેસ કોન્ફરન્સમાં માહિતી અપાઈ હતી કે પોલિસી નક્કી કરી અને સત્તરસો ચાળીસ પોલીસ કર્મીની બદલી કરી કુલ ચાર હજાર પાંચસોથી વધુ બદલી કરાઈ છે. એક વર્ષમાં પચાસ ટકાથી વધુ સ્ટાફની બદલી કરાઈ છે. Bureau report, Gujarat Tak.